આઈસર ટ્રેક્ટર જોઈ રહ્યા છો, વેચવાનું છે, વ્યાજબી ભાવે મળી જશે ને તાત્કાલિક વેચવાનું છે. તો ટ્રેક્ટર વેચાઈ જાય તે પહેલાં આ વન ઓનર ટ્રેક્ટર એક જ માલિકે ચલાવેલું તમે લઈ શકો છો. વિડીયોની અંદર ટ્રેક્ટરની એ ટુ ઝેડ માહિતી આપવામાં આવશે, વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. વિડીયો સારો લાગે તમને લાઇક કરી શેર કરજો. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી ફેસબુક પેજ ફોલો કરજો. આઈસર ટ્રેક્ટર વેચવાનું છે, આઈસર ત્રણસો એંસી ડીઆઈ સિલ્વર કલરમાં ટ્રેક્ટર છે. મોડલની વાત કરું બે હજાર અને પંદરના મોડલનું ટ્રેક્ટર, ટ્રેક્ટર વન ઓનર છે, એક જ માલિકે ચલાવ્યું છે અને એન્જિન પાવરફુલ છે. Company colour, company fitting engine, gear hydraulic powerful, કોઈ વસ્તુનો ફોલ્ટ નથી, આખું ઓરિજિનલ પીસ જોવા મળશે. વન ઓનર અને હાઇડ્રોમેટિક જોવા મળશે. બાકી કંપની કલરમાં જ છે. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ એક વખત જોઈ કન્ડિશન ચેક કરીને ખરીદી કરી શકો છો. તો પહેલાં ઓનરનો કોન્ટેક કરી લેજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ ડિટેલ પણ આપી જ દઈશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટરની ખરીદી કરવા જાઓ તો ઓનરનો કોન્ટેક કરીને જજો, ટ્રેક્ટર વેચાઈ જશે તો ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા છે. ટાયર છે તે નવા જોવા મળશે, નવા નેવું ટકા જેવા અંદાજિત ટાયર. ટ્રેક્ટરનું પાર્સિંગ પણ ચાલુ, બધા ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. કિંમતની વાત કરું તો અંદાજિત કિંમત બે લાખ અને પંચાવન હજાર રાખવામાં આવી છે ટ્રેક્ટરની. રૂબરૂ સ્થળ પર કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટરની ખરીદી કરવી હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયોની નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળી જશે. ટ્રેક્ટર તમને અમરેલી જોવા મળશે. ખરીદી કરવી હોય તો શૈલેષભાઈ દક્કુભાઈના નંબર અઠ્ઠાણું બે અઠ્ઠાવન અથવા સિત્તેર એક છાસઠવાળા છે તે નંબર પર કોલ કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.